દાહોદના ધાનપુર તાલુકાના નવાનગર ગામે મનરેગા યોજનામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. આ અંગે ગ્રામજન અલ્કેશ ભુરિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી સ્થળ તપાસની માંગ કરી છે. નવાનગર ગામમાં 2016થી અત્યાર સુધીમાં આશરે 40 કેટલ શેડ, 42 કુવા, 25 ચેકડેમ તેમજ 12 મેટલ રોડના કામો કર્યા વિના બારોબાર રૂપિયા ચાઉ કરી ગયા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
હતી. આને યોજનામાં આજે સીસી રોડ તથા માટી મેટલ કે કૂવા કે ચેક ડેમ તથા કેટલ શેડની લોકોને ખબર પડે નહીં એ મુજબના કામો ઉડાવી જાય છે આ લોકો. અને આજે મેં પત્ર સીએમ સાહેબને 2થી 3 વખત લખ્યા છે અને આ મારી જોડે સીએમ સાહેબની અરજી છે. ડાયરેક્ટ ચીફ મિનિસ્ટર સુધી મેં અરજી પહોંચાડી છે. અને હાલ અમારી એ બધી માંગ છે કે આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરે, આ બધા ભ્રષ્ટાચાર થાય છે એને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની માંગ છે સાહેબ. અને સ્થળ તપાસ કરે. હવે માણસો ત્યાંથી આવે સાહેબ, આવે કોઈ અને સ્થળ તપાસ કરીને જાય એવી અમારી સૂચિત માંગણી છે સાહેબ.
આ સુધી અમને જાણ વગર બીજી જગ્યાએથી લોકોએ પડાવી લીધેલ છે ને અમને ખબર નથી આની. અને આ સાહેબ આવ્યા ત્યારે અમને ખબર પડી અને અમારે કેટલો સાહેબ બનેલો છે જ નથી.